નમસ્તે મિત્રો, જો તમે એસટી બસમાં મુસાફરી કરતા હોય તો કદાચ તમને ખ્યાલ હશે કે છેલ્લા થોડા સમયથી હવે એસટી બસમાં પણ લક્ઝરિયસ ટાઈપની AC seater, AC sleeper, non AC sleeper, Volvo sleeper અને વોલ્વો સીટર જેવી એકદમ નવી બસ શરૂ કરવામાં આવી છે. આવી લક્ઝરિયસ તેમજ એક્સપ્રેસ બસમાં જો તમે ઓનલાઈન ટિકિટ બુક કરવા માંગતા હોય તો હવે એની પ્રોસેસ એકદમ સરળ થઈ ગઈ છે, જેમાં આપણે ઘર બેઠા ઓનલાઈન ટિકિટ બુક કરી ઓછા ખર્ચમાં આરામદાયક મુસાફરી કરી શકીએ છીએ. તો આ કેવી રીતે થાય, ચાલો જોઈએ. તો આ માટે તમે ગૂગલમાં જઈને GSRTCની વેબસાઇટ ઉપરથી પણ બુકિંગ કરી શકો છો, પણ આના કરતાં GSRTCની જે મોબાઈલ એપ્લિકેશન છે એમાં વધુ સહેલું છે, વ્યૂ પણ એકદમ સરસ છે. તો આપણે મોબાઈલ એપ્લિકેશન દ્વારા જોઈશું. તો આ માટે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને ત્યાં સર્ચ કરો GSRTC. આટલું લખી સર્ચ કરતાની સાથે આ પ્રમાણેની એપ્લિકેશન જોવા મળશે. આ ઓફિશિયલ એપ્લિકેશન છે, લોગો ખાસ ચેક કરી લેજો. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરો. ઓપન થતાની સાથે જ આવી રીતે આપણને બે ઓપ્શન મળે છે કે કઈ ભાષામાં તમે એપ્લિકેશનનો યુઝ કરવા માંગો છો. તો હું ઇંગ્લિશ ઓપ્શન સિલેક્ટ કરું છું, તમે ગુજરાતી પણ સિલેક્ટ કરી શકો છો. હવે સૌથી પહેલાં અહીંયા જે પહેલું ઓપ્શન છે બુકિંગ, તો બુકિંગ ઉપર જવાનું છે. ત્યાર પછી અહીંયા ફ્રોમ, તો તમે ક્યાંથી બેસવાના છો, જ્યાંથી મુસાફરી શરૂ થાય એ અહીંયા લખવાનું છે. મોટા શહેરનું નામ જ્યારે લખશો ત્યારે આવી રીતે એરિયા વાઇઝ સ્ટોપનું ઓપ્શન પણ તમને જોવા મળશે. ત્યાર પછી ટુ, તો તમે ક્યાં જવાના છો એનું નામ લખવાનું છે. તો મેં અહીંયા બરોડા સેન્ટ્રલ બસ સ્ટેશન લખ્યું છે. ત્યાર પછી ડેટ, તો કઈ તારીખે મુસાફરી કરવાના છો એ તારીખ અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી એડલ્ટ, પુખ્ત વયની વ્યક્તિની કેટલી ટિકિટ બુક કરવા માંગો છો તો અહીંયાથી તમે સંખ્યા પણ લખી શકો છો. ત્યાર પછી ચાઇલ્ડ, સાથે બાળકો કેટલા છે તો એ બાળકોની સંખ્યા અહીં લખવાની છે. સિંગલ લેડી મુસાફરી કરી રહ્યા હોય તો આ ઓપ્શન સિલેક્ટ કરો, દિવ્યાંગ માટે આ ઓપ્શન સિલેક્ટ કરો અને દિવ્યાંગ સાથે કોઈ હેલ્પર વ્યક્તિ હોય તો તમે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. તો આટલું કરી અને સર્ચ ઉપર ટિક કરો. તો હવે બસનું લિસ્ટ એના ટાઈમ અને ટિકિટ અને સમય સાથે તમે જોઈ શકો છો. જેમ કે અહીંયા એક્સપ્રેસ છે, સ્લીપર બસ છે, તો એનું ભાડું કેટલું છે એ પણ અહીંયા આપેલું છે, 171 રૂપિયા છે. કેટલા વાગ્યે પહોંચશે એ પણ લખ્યું છે અને કેટલી સીટ ખાલી છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. જેમાં ફૂલ હશે એ તો એની સામે અહીંયા તમે જોઈ શકો છો ફૂલ લખેલું છે. જેટલી સીટ બાકી હશે સામે સંખ્યા હશે અને કઈ બસ છે, એક્સપ્રેસ, સ્લીપર, લક્ઝરી એ પણ તમે અહીંયા વાંચી શકો છો. નીચે જોશો તો વધારે બસ તમને જોવા મળશે, જેમ કે ગુર્જર નગરી છે, એક્સપ્રેસ લક્ઝરી. વધારે નીચે જોતા અહીંયા તમે જોઈ શકો છો વોલ્વો બસ છે, 339 રૂપિયા ભાડું છે. સવારના 5 વાગ્યાનો સમય છે, 2 કલાક ને 50 મિનિટ જેટલો સમય લાગશે અને આટલા વાગ્યે એ પહોંચાડશે.
35 સીટ ખાલી છે. આવી રીતે દરેક ટાઈપની બસ તમે જોઈ શકો છો, એનું ભાડું કેટલું છે એ જોઈ શકો છો, કેટલા વાગ્યે પહોંચાડશે એ જોઈ શકો છો અને કેટલી સીટ ખાલી છે એ પણ તમે જોઈ શકો છો. આમાંથી જે બસમાં તમે જવા માંગતા હોય એ બસ તમે સિલેક્ટ કરી અને ટિકિટ બુક કરી શકો છો. વચ્ચેનું ઓપ્શન છે ક્લાસ, તો આના ઉપર ટચ કરશો તો વોલ્વો એસી તેમજ સ્લીપર બસ તમને જોવા મળશે. ફિલ્ટર લાગી જશે. અહીંયા સમયમાં ખાસ ચેક કરવું, 12 પછી જે 13, 14, 15, 16, 17, 18 આવી રીતે જે સમય બતાવે છે એ બતાવે છે બપોરના 12 વાગ્યા પછીનો સમય છે. તો આમાંથી જે બસમાં તમે બુકિંગ કરવા માંગતા હોય એ ઓપ્શન સિલેક્ટ કરવું. એક્ઝામ્પલ તરીકે હું આ બસમાં બુકિંગ કરવા માંગુ છું તો આના ઉપર ટીક કરીશ. ત્યાર પછી હવે સીટનો ચાર્ટ આવી રીતે જોવા મળશે કે તમે આમાંથી કઈ સીટ બુક કરવા માંગો છો. અહીંયા પણ 2x2 બસ, જે સીટ બુક કરવા માંગતા હોય એના ઉપર 1 ટચ કરવાનું છે. તો હું 16 નંબર સિલેક્ટ કરું છું. ત્યાર પછી હવે પેસેન્જર નેમ અહીંયા લખવાનું છે. તો સૌથી પહેલા આપનું નામ લખવાનું છે, ત્યાર પછી મેલ ફિમેલમાંથી અહીંયા સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી અહીંયા આપણી ઉંમર લખવાની છે, ઈમેલ એડ્રેસ લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનું છે અને કન્ફર્મ બુકિંગ ઉપર ટચ કરવાનું. ત્યાર પછી હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે જેમાં તમને બતાવવામાં આવશે કે તમારી ટિકિટ જીએસટી સાથે આટલું ભાડું થશે અને લાસ્ટમાં મેક પેમેન્ટ ઓપ્શન હશે તો એના ઉપર ટિક કરો. તો હવે એક રેફરન્સ નંબર મળશે, આ ખાસ લખી લેવા. ત્યાર પછી કન્ટિન્યુ. તો હવે પેમેન્ટ કયા માધ્યમથી તમે કરવા માંગો છો, debit card, credit card, net banking કે યુપીઆઈ. યુપીઆઈમાં પેટીએમ, ગૂગલ પે, ફોન પે વગેરેથી તમે પેમેન્ટ કરી શકો છો. સીધા જ પેટીએમથી પેમેન્ટ કરવા માંગતા હોય તો અહીંયા મોબાઈલ નંબર લખી અને પ્રોસીડ સિક્યુરિટી પર ટચ કરો. ત્યાર પછી હવે એક ઓટીપી કોડ મળશે, એ ઓટીપી અહીંયા લખવાનો છે. ત્યાર પછી પ્રોસીડ સિક્યુરિટી, ફરી નીચે પ્રોસીડ છે, એ ઓનલાઈન પેમેન્ટ થઈ ગઈ છે. GSRTCની એપ્લિકેશનમાં જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો your booking is confirm. તો આવી રીતે તમે એકદમ ઇઝીથી ટિકિટ બુક કરી શકો છો. ડાબી બાજુ જોશો તો અહીંયા 3 લાઈન છે, જેમાં આ એપ્લિકેશનને લગતા અન્ય મેનુ અને જે ફેસિલિટી છે એ તમે આવશ્યકતા અનુસાર ઉપયોગ કરી શકો છો.